તો જે રીતે રાજકીય ગરમાવો વધ્યો છે તે જ રીતે સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાનના દિવસે આકરી ગરમીની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે પણ આકરો તાપ જોવા મળશે. સૂર્યનારાયણ દાદા દ્વારા આકરો તાપ મોકલવામાં આવશે. એક તરફ લોકશાહીના યજ્ઞમાં મતદારો તેના મતની આહુતિ આપતા હશે, ત્યારે બરાબર ત્યારે જ સૂર્યનારાયણ પણ આકાશમાંથી અગનગોળા વરસાવતા હશે. સાત મેના રોજ અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રીથી વધુ રહેવાની સંભાવના છે. આમ જોઈએ તો આવતીકાલ એટલે કે છ એપ્રિલથી જ પાંચ દિવસ સુધી હીટવેવની આગાહી પણ કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવ માટે હીટવેવની આગાહી કરાઈ છે, તો ઉત્તર ગુજરાતમાં સરેરાશ તાપમાન બે ડિગ્રીના વધારાની શક્યતા છે. ઉપરાંત સાયકોનો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. ત્યારે આ સમગ્ર કારણને લીધે અપીલ પણ કરવામાં આવી રહી છે કે સવારના દસ વાગ્યા પહેલાંથી સમગ્ર મતદારો દ્વારા મતદાન કરી દેવું, જેના કારણે તેઓને આકરા તાપમાં જઈ અને મતદાન કરવાની હાલાકી ન ભોગવવી પડે.
तारीख को अगर हम बात करें तो इसमें तापमान जो है अहमदाबाद में खासकर अगर हम बात करें तो तापमान जो है बयालीस डिग्री के आसपास जो है रहने की संभावना है। साथ ही अगर बयालीस से तैंतालीस डिग्री के आसपास गांधीनगर में भी तापमान इकतालीस बयालीस डिग्री के आसपास रहे ऐसी संभावना है, जिसमें जैसा हमने कहा कि नॉर्थ गुजरात में जो है तापमान आने वाले दो तीन दिनों में जो है दो डिग्री के आसपास जो है दो तीन डिग्री बढ़त के साथ देखने को मिलेगा।